અંકલેશ્વર GIDC માં આવેલ ગોકુલ પાર્ટી પ્લોટ ખાતે ભજન સંધ્યા અને મહાપ્રસાદીનો કાર્યક્રમ યોજાયો. બાબા રામદેવ મિત્ર મંડળ અંકલેશ્વરને અઢાર વર્ષ પૂર્ણ થતા જાગરણ અને ભંડારાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. એક શામ બાબા રામદેવજી કે નામ યોજાયેલ કાર્યક્રમમાં ગાયક કલાકાર કાંતિલાલ રાજપુરોહિતનું બાબા રામદેવ મિત્ર મંડળ અંકલેશ્વર દ્વારા હાર્દિક સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં બાબા રામદેવ મિત્ર મંડળ અંકલેશ્વરના કમિટીના અધ્યક્ષ લક્ષ્મણસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ પોખરાજ રાજપુરોહિત, ખજાનચી માંગીલાલ ચૌધરી, સભ્ય અશોક બિશ્નોઈ, ચંપકલાલ પુરોહિત, નાનજી માલી, નાગરામજી ચૌધરી, પુરોહિત ગણપતસિંહ અને સદરામ બિશ્નોઈ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરાયું હતું. દરેક ભાવિક ભક્તોએ આ પ્રસંગે ભજનનો લાભ લઈ ભક્તિમય વાતાવરણમાં ભક્તિમય બન્યા હતા. આ મંડળનો મુખ્ય ઉદ્દેશ તમામ પરપ્રાંતિયોને એક મંચ પર ગોઠવવાનો અને બાબા રામદેવની ભક્તિ કરી ગાય માટે ઘાસચારો અને કબૂતરના ચણ માટે સહયોગ કરી ભક્તિભાવથી પુણ્ય કરવાનો હતો. અઝર પઠાણ, સત્યડે ન્યૂઝ, અંકલેશ્વર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.